રસાયણશાસ્ત્રની દુનિયાને માત્ર પદાર્થોના અભ્યાસ તરીકે ન જુઓ. એને એક સ્ટેજ તરીકે વિચારો, જ્યાં એસિડ અને બેઝ જેવા કલાકારો એકબીજા સાથે એક અદ્ભુત રાસાયણિક નૃત્ય કરે છે. તો આજે આપણે આ જ ડાન્સના નિયમો અને તેની સુંદરતાને સમજવાના છીએ. ચાલો, આ રસપ્રદ દુનિયામાં ઊંડા ઉતરીએ. તો આપણે આખી વાત કેવી રીતે સમજીશું? જો, સૌથી પહેલાં તો આપણે એસિડ અને બેઝની સાચી ઓળખ શું છે તે જાણીશું. પછી જોઈશું કે તેઓ ધાતુઓ, કાર્બોનેટ્સ અને ઓક્સાઇડ સાથે કેવી રીતે વર્તે છે. અને છેલ્લે સૌથી રસપ્રદ ભાગ, જ્યારે તેઓ એકબીજાને મળે છે ત્યારે શું થાય છે. કોઈપણ પ્રતિક્રિયાને સમજતા પહેલા એ જાણવું ખૂબ જરૂરી છે કે જે તે પદાર્થનો મૂળભૂત સ્વભાવ શું છે. તો ચાલો, આપણે એ જ સવાલથી શરૂઆત કરીએ કે આ એસિડ અને બેઝ ખરેખર છે શું? આ એક એવો સવાલ છે જે આ બંને વચ્ચેનો પાયાનો તફાવત સ્પષ્ટ કરી દે છે. તેમની ખરી ઓળખ પાણીમાં ગયા પછી જ થતી થાય છે. તેમની વર્તણૂક જ બધું કહી દે છે.
તો એસિડની ઓળખ શું? બસ આટલું જ યાદ રાખવાનું છે: H+ ion. જ્યારે પણ કોઈ એસિડ પાણીના સંપર્કમાં આવે ત્યારે તે તરત જ હાઇડ્રોજન આયનો એટલે કે H+ છોડવાનું શરૂ કરી દે છે અને આ જ આયનો તેની એસિડિક પ્રકૃતિ માટે જવાબદાર છે.
અને હવે વાત કરીએ બેઝની. તે એસિડથી બિલકુલ વિરુદ્ધ છે. તેની ઓળખ છે હાઇડ્રોક્સાઇડ આયન એટલે કે OH-. જ્યારે તેને પાણીમાં ઓગાળવામાં આવે ત્યારે તે આ આયનો મુક્ત કરે છે. હા, અને એક વાત ખાસ યાદ રાખજો, જે બેઝ પાણીમાં ઓગળી શકે તેને આલ્કલી કહેવાય છે.
સારું, હવે આપણે તેમની ઓળખ તો જાણી લીધી. તો ચાલો હવે એ જોઈએ કે જ્યારે આ એસિડ અને બેઝ કોઈ ધાતુને મળે છે ત્યારે કેવો ધમાકો થાય છે. અહીંથી ખરી મજા શરૂ થાય છે.
જુઓ, આનો એક સીધો અને સરળ નિયમ છે. જ્યારે પણ કોઈ એસિડ કોઈ સક્રિય ધાતુ સાથે પ્રક્રિયા કરે તો પરિણામ લગભગ હંમેશા એક જ હોય છે. એક પ્રકારનો ક્ષાર બને અને સાથે હાઇડ્રોજન વાયુ છૂટો પડે. બસ, આટલું જ. ચાલો, આ નિયમનું એક જીવંત ઉદાહરણ જોઈએ. અહીં જુઓ, ઝિંક ધાતુ એટલે કે Zn hydrochloric એસિડ એટલે કે HCl સાથે પ્રક્રિયા કરી રહી છે. અને પરિણામ શું મળ્યું? બરાબર નિયમ મુજબ ઝિંક ક્લોરાઇડ નામનો ક્ષાર અને સાથે હાઇડ્રોજન વાયુ, જે આ ઉપર તરફનું તીર બતાવે છે કે તે મુક્ત થઈ રહ્યો છે.
હવે અહીં એક મજેદાર વાત છે. ઘણાને એવું લાગે કે આવું તો માત્ર એસિડ જ કરે, પણ ના, કેટલાક બેઝ પણ અમુક ધાતુઓ સાથે બરાબર આવી જ પ્રતિક્રિયા આપે છે. આ બતાવે છે કે તેમનામાં થોડી ઘણી સમાનતા તો છે જ.
અહીં પણ આપણી ઝિંક ધાતુ છે, પણ આ વખતે તે સોડિયમ હાઇડ્રોક્સાઇડ નામના બેઝ સાથે પ્રક્રિયા કરી રહી છે. અને પરિણામ? સોડિયમ ઝિંકેટ નામનો એક ક્ષાર બન્યો. અને હા, ફરીથી પેલો હાઇડ્રોજન વાયુ ઉત્પન્ન થયો.
સારું, તો ધાતુઓ સાથે તો બંને પ્રતિક્રિયા કરે છે, પણ શું કાર્બોનેટ સાથે પણ આવું જ થશે? ચાલો જોઈએ. અહીંથી જ એસિડ અને બેઝ વચ્ચેનો એક મોટો તફાવત સ્પષ્ટ થશે. આ એક કોયડા જેવું છે.
અને અહીં નિયમ સંપૂર્ણપણે બદલાઈ જાય છે. જ્યારે એસિડ કોઈ ધાતુ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરે છે, ત્યારે ક્ષાર અને પાણી તો બને છે, પણ જે વાયુ ઉત્પન્ન થાય છે એ હાઇડ્રોજન નથી, એ છે કાર્બન ડાયોક્સાઇડ, એટલે કે CO2. આ ઉદાહરણ જુઓ. સોડિયમ કાર્બોનેટ અને હાઇડ્રોક્લોરિક એસિડ વચ્ચે પ્રક્રિયા થાય છે. અને શું બને છે? ત્રણ વસ્તુઓ. સોડિયમ ક્લોરાઇડ, જે આપણું સામાન્ય મીઠું છે, સાથે પાણી અને કાર્બન ડાયોક્સાઇડ વાયુના પરપોટા.
અને આ છે સૌથી મહત્વનો મુદ્દો. અહીં ખાસ ધ્યાન આપજો. આ પ્રતિક્રિયા માત્ર અને માત્ર એસિડ જ આપે છે. બેઝ ધાતુ કાર્બોનેટ સાથે આ રીતે વર્તતા નથી. આ જ વસ્તુ એસિડને બેઝથી અલગ પાડે છે. અત્યાર સુધી આપણે જોયું કે એસિડ અને બેઝ બીજા પદાર્થો સાથે કેવી રીતે વર્તે છે. પણ હવે આપણે સૌથી મોટો સવાલ પૂછીશું. જ્યારે એસિડ અને બેઝ પોતે એકબીજાને મળે ત્યારે શું થાય? આ એમની અંતિમ મુલાકાત છે.
આ પ્રક્રિયાને તટસ્થીકરણ કહેવાય છે. નામ જ બધું કહી દે છે. એસિડ અને બેઝ મળે છે અને એકબીજાના ગુણધર્મોને સંપૂર્ણપણે રદ કરી નાખે છે. ન એસિડ રહે, ન બેઝ. બસ એક તટસ્થ દ્રાવણ બને છે. અને આ પ્રક્રિયાનું સૂત્ર એટલું સરળ અને સુંદર છે. એક એસિડ અને એક બેઝ ભેગા મળે એટલે પરિણામમાં ફક્ત બે જ તટસ્થ વસ્તુઓ મળે, ક્ષાર અને પાણી. બસ, વાત પૂરી.
અને આ તેનું સૌથી ક્લાસિક ઉદાહરણ છે. સોડિયમ હાઇડ્રોક્સાઇડ, જે એક મજબૂત બેઝ છે, તે હાઇડ્રોક્લોરિક એસિડ, જે એક મજબૂત એસિડ છે, તેની સાથે મળે છે અને શું બનાવે છે? સોડિયમ ક્લોરાઇડ, એટલે કે આપણું ખાવાનું મીઠું, અને પાણી. ખરેખર કેટલી સંતુલિત પ્રક્રિયા છે!
ચાલો, હવે આપણા આજના વિશ્લેષણના છેલ્લા ભાગ તરફ જઈએ. અહીં આપણે જોઈશું કે એસિડ અને બેઝ ઓક્સાઇડ સાથે કેવી રીતે વર્તે છે. આ એક એવી વાર્તા છે જેમાં વિરોધીઓ જ એકબીજા તરફ આકર્ષાય છે.
આ કોષ્ટક આખી વાતને એકદમ સરળ બનાવી દે છે. જુઓ, ધાત્વીય ઓક્સાઇડનો સ્વભાવ બેઝિક હોય છે, તો તે કોની સાથે પ્રક્રિયા કરશે? તેનાથી વિરોધી, એટલે કે એસિડ સાથે. અને અધાત્વીય ઓક્સાઇડનો સ્વભાવ એસિડિક હોય છે, તો તે બેઝ સાથે પ્રક્રિયા કરશે. અને બંને કિસ્સામાં પરિણામ શું મળે? ક્ષાર અને પાણી. દાખલા તરીકે કોપર ઓક્સાઇડ લો. તે એક ધાત્વીય એટલે કે બેઝિક ઓક્સાઇડ છે. જ્યારે તે હાઇડ્રોક્લોરિક એસિડ સાથે પ્રક્રિયા કરે છે, ત્યારે તે કોપર ક્લોરાઇડ નામનો ક્ષાર અને પાણી બનાવે છે.
હવે બીજી બાજુ જોઈએ. કાર્બન ડાયોક્સાઇડ, તે એક અધાત્વીય એટલે કે એસિડિક ઓક્સાઇડ છે. તે કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ જેવા બેઝ સાથે પ્રક્રિયા કરે છે અને કેલ્શિયમ કાર્બોનેટ નામનો ક્ષાર અને પાણી બનાવે છે.
તો ચાલો, આપણે જે કંઈ પણ શીખ્યા તેને ફટાફટ યાદ કરી લઈએ. એસિડ એટલે H+.
બેઝ એટલે OH-, બરાબર? બંને ધાતુઓ સાથે મળીને હાઇડ્રોજન વાયુ બનાવી શકે છે. પણ યાદ રાખજો, માત્ર એસિડ જ કાર્બોનેટ સાથે પ્રક્રિયા કરીને કાર્બન ડાયોક્સાઇડ વાયુ બનાવે છે. આ મુખ્ય તફાવત છે. અને જ્યારે તેઓ એકબીજાને મળે ત્યારે તેઓ તટસ્થ થઈને ક્ષાર અને પાણી બનાવે છે. અને છેલ્લે, ઓક્સાઇડ સાથેની તેમની પ્રતિક્રિયા વિરોધી સ્વભાવ પર આધાર રાખે છે. સરળ છે, નહીં?
આ એક વિચારવા જેવો સવાલ છે, ખરું ને? રસોડામાં વપરાતા વિનેગરથી લઈને પેટમાં થતી એસિડિટીને શાંત કરવા માટે લેવાતી દવાઓ સુધી આ રાસાયણિક પ્રતિક્રિયાઓ આપણી આસપાસ સતત થઈ રહી છે. હવે પછી જ્યારે પણ આવી કોઈ ઘટના જોશો ત્યારે તેની પાછળનું વિજ્ઞાન જરૂર યાદ કરજો.